Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઘઉંના લોટમાંથી બનતી એક એવા નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું જે એકદમ ક્રિસ્પી તો છે જ. ફક્ત આપણે 1.5 વાટકી રોટલીના લોટને જો 5 મિનિટ પાણીમાં પલાળી રાખીશું ને તો ખૂબ જ ટેસ્ટી એવી આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે, જેના માટે આપણે કોઈ પણ વધારે મહેનત કે ઝંઝટ કરવાની જરૂર પણ નથી અને વધારે મસાલાની પણ જરૂર નથી. છતાં પણ સ્વાદમાં ખૂબ જ બેસ્ટ એવી આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. નાની એવી પણ ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે અહીં મેં 1.5 વાટકી ઘઉંનો, જેને કે આપણે રોટલીનો લોટ કહીએ છીએ, તે મેં ચાળી લીધો છે. તેની સામે અડધી વાટકી છે મેં સૂજી પણ ચાળી લીધી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક હળદર આપણે તેની અંદર ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી આપણે તેની અંદર ઉમેરતા જઈશું અને આ મિશ્રણ આપણે તૈયાર કરીશું. પાણીની જેમ જેમ આપણને જરૂર પડે તેમ તેમ જ આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે. એકસાથે ઉમેરી દઈશું તો આપણું મિશ્રણ છે ક્યાં ઢીલું થઈ જશે, તો પછી આપણી રેસીપી બરાબર નહીં બને. તો આપણે છે એ ઘટ પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો જ્યારે પણ પાણીની જરૂર પડે તેમ તેમ પાણી ઉમેરતા જવાનું. તો ફ્રેન્ડ્સ, શાક રોટલી દાળ ભાત કરતાં પણ આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને બાળકોની તો આ રેસીપી ફેવરિટ બની જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં મિશ્રણ તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ છે એકદમ ઘટ પણ નહીં અને એકદમ ઢીલું પાણીવાળું પણ નથી. તો આ રીતેનું મિશ્રણ તૈયાર થઈ જાય પછી આપણે તેને ઢાંકીને 5થી 7 મિનિટ સુધી રવા દઈશું, જેથી આપણો ઘઉંનો લોટ પણ સેટ થઈ જાય અને આપણી સૂજી છે એ પણ સરસ રીતે ફૂલી જાય. તો હવે આપણે તેની અંદર છે એ 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી મેં ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. જો ચીલી ફ્લેક્સ ન હોય તો તેની જગ્યાએ આપણે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકીએ છીએ. સાથે સાથે થોડુંક છીણેલું આદું છે મેં તે પણ ઉમેરી દીધું છે. શિયાળામાં થોડુંક આદું ઉમેરવાથી તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ફાયદાકારક પણ છે. સાથે થોડોક કાપેલો મીઠો લીમડો અને એક લીલું તીખું મરચું મેં ઉમેરેલું છે. હવે તેની અંદર મેં થોડાક ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દીધા છે. તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. સાથે સાથે થોડી કોબી છે એ પણ મેં ઝીણી સમારીને ઉમેરી દીધી છે. જો તમારે ટામેટું ઉમેરવું હોય કાપીને તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે 1 ચમચી મેં આખું જીરું અને 1 ચમચી જેટલી મેં કસૂરી મેથી ઉમેરી દીધી છે. હવે જે આપણે શાકભાજી ઉમેર્યા છે એના ભાગનું જ મીઠું આપણે તેની અંદર ઉમેરવાનું છે. લોટમાં તો આપણે શરૂઆતમાં મીઠું ઉમેરેલું જ હતું. હવે આપણે આ મિશ્રણ સરસ રીતે હલાવી લેવાનું છે, જેથી આપણો લોટ અને શાકભાજી છે બધું ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે છે એકદમ ફ્રેશ લીલી જે આપણે મેથી આવે છે, મેથીની ભાજી અને કોથમીર, ફ્રેશ હોય તો તમે ઉમેરી શકો છો, તો તેનો ટેસ્ટ જબરજસ્ત આવે છે. મારી પાસે આજે હતા નહીં તો મેં નથી ઉમેર્યું. તો આ રીતેનું મિશ્રણ તૈયાર થઈ જાય, હલાવાઈ જાય પછી આપણે એક પેનની અંદર છે 4થી 5 ચમચી તેલ ગરમ કરી લેવાનું. પછી આપણે ફ્લેમ મીડિયમ કરી દેવાની અને તેની અંદર આપણે થોડો થોડો આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તેને આપણે મૂકી દેવાનું અને તેને થોડું થોડું પહોળું કરી લેવાનું, એટલે કે ફેલાવી લેવાનું. આપણા વાસણની અંદર જેટલા પણ સમય ને એટલા આપણે તેની અંદર ઉમેરી દેવાના. તો ફ્રેન્ડ્સ, આ જેટલું તેલ મેં ઉમેરેલું છે એટલા જ તેલની અંદર આપણી બધી રેસીપી આજે બનીને તૈયાર થઈ જશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે લગભગ 7થી 8 મિનિટ પછી આપણી નીચેની બાજુ ક્રિસ્પી થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય પછી આપણે તેની સાઈડ છે એ ફેરવી લેવાની, જેથી નીચેની બાજુ પણ ખૂબ સરસ રીતે તે ચડી જાય. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી છે દરેકને ખૂબ જ પસંદ આવશે. આ રેસીપી જ્યારે બાળકો સ્કૂલેથી ઘરે આવે અથવા તો તમે તેને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ગરમા ગરમ આ રેસીપી તો ખૂબ જ સરસ લાગશે. તેની અંદર આપણને કોઈ પણ ચટણીની કે સોસની પણ જરૂર નહીં પડશે. એમને એમ તમે લુખ્ખી ખાઈ જશો એવી ક્રિસ્પી અને ટેસ્ટી આ રેસીપી બને છે. તો હવે બંને બાજુ ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની અને ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને ડીશની અંદર કાઢી લઈશું. તો આપણી રેસીપી છે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ તેલની અંદર તેલ વધેલું છે તેની અંદર મેં ફરીથી બીજો બેચ પણ તૈયાર કરી લીધો છે. તો એટલા જ તેલની અંદર આપણી બધી રેસીપી છે એ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આપણી રેસીપી છે એકદમ ક્રિસ્પી છે અને તમને પણ આ રેસીપી જરૂર ચોક્કસ પસંદ આવી હશે. તો આપણે તે કેટલી ક્રિસ્પી બની છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો આ રેસીપી છે એ તમે આજે ને આજે જરૂર ટ્રાય કરજો. મને આશા છે કે તમને આજની મારી રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.